નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે. તો પહેલા નંબર પર આપણી પાસે Hyundai Santro ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર દસનું મોડલ છે અને કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીના વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત કોલ પર થશે. ગાડી ગોધરા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Tata Tigor ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીનું મોડલ બે હજાર વીસ છે અને બે ઓનર છે. પેટ્રોલ ને સીએનજી ગાડી છે. ટોપ મોડલની ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં સિલેક્ટેડ નંબર છે અને ગાડીના બધા ટાયર નવા છે. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા રાખેલ છે અને ગાડી ગોંડલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. અને ત્રીજા નંબર પર આપણી પાસે Honda Shine bike વેચવાનું છે. બાઇક બે હજાર બારનું મોડલ છે અને સેલ્ફ સ્ટાર્ટ બાઇક છે. બાઇક તમે ફોટાની અંદર જોઈ શકો છો. બાઇકનું એન્જિન પાવરફુલ છે અને બાઇકમાં બંને ટાયર નવા છે. બાઇકની કિંમત ચોવીસ હજાર પાંચસો રૂપિયા રાખેલ છે. બાઇકની કિંમત ફિક્સ રહેશે. બાઇક કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો બાઇકની કન્ડિશન. બાઇક દેરડી કુંભાજી જોવા મળે. જો કોઈ મિત્રને બાઇક ખરીદવું હોય તો બાઇકના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે બાઇકના માલિકનો સંપર્ક કરવો. અને ચોથા નંબર પર આપણી પાસે Ashok Leyland સોળ સોળ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીના મોડલની આપણે વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની કિંમત તેર લાખ રૂપિયા રાખેલ છે. ગાડી ફોટાની અંદર તમે જોઈ શકો છો, એકદમ સરસ કન્ડિશનમાં ગાડી છે. ગાડી જેતપુર જોવા મળે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
અને પાંચમા નંબર પર આપણી પાસે Preet પાંત્રીસ ઓગણપચાસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર બે હજાર સોળનું મોડેલ છે અને ઓગણચાલીસ હોર્સપાવરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત બે લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે અને ટ્રેક્ટર વાંકાનેર ચંદ્રપુર જોવા મળશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પાંચ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો. અને છઠ્ઠા નંબર પર આપણી પાસે Alto Lxi ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે અને બે હજાર સાતનું મોડલ છે. પેટ્રોલની સીએનજી ગાડી છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે, તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલ છે. ગાડી જસદણ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને સાતમા નંબર પર આપણી પાસે Eicher અગિયાર દસ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી બે હજાર દસનું મોડલ છે અને બે ઓનર ગાડી છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીમાં આજીવન ટેક્સ ભરેલો છે અને ગાડીના બધા કાગળિયા ચાલુ છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ફોટાની અંદર જોઈ શકો છો તમે ગાડી. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ચાર લાખ વીસ હજાર રૂપિયા રાખેલ છે. ગાડી કોઈ મિત્રને ખરીદવી હોય તો ગાડી ભાવનગર જોવા મળશે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાત નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.